ગંગા જે તમને મારે ને એવી કોઈ ન મારે, એને નવાય ખરું કે હાકળ પકડીને નાવાનું, બહુ ઊંડા નહીં ઉતરવાનું. ગઢાની વાતો બાપુ કોઠા જ હતી ને, આજનું વિજ્ઞાન કે આજનું ભણતર કોઈ ન શીખડાવે. બહુ બાપુ સમય એવો જીવવા જેવો આવ્યો છે. અને હું તો એમ કહું, ઝૂંપડામાં કોઈક રહેતા હોય, કોઈ ગરીબ માણસ રહેતા હોય ને, અહીંયા બાપુ 2 કિલો લોટ દઈ આવો ને, એ લુગડા વગરના છોકરા રમતા હોય ને એક પાર્લેનું પડીકું આપી આવો ને, અને એ છોકરા ખાઈને તમને બાપુ કાજુ બદામની બાપુ ઓગીઠું કરો છો, એને ખબર નથી પાર્લે કેવું હોય. એને પાર્લે આપી હોય એના પેટમાં જાય ને પછી આશીર્વાદના ધોધ છૂટે ને, મારો નાશ બાપુ એમાં આંગળી નો ચીંધી શકે. કરવાની જરૂર તો આ છે. પંડિતને 750 સેવક હતા ને, પરીક્ષા કરી 4 જ વધ્યા. અત્યારે વધે એક ગુરુ શિષ્ય બે હાલ્યા જતા હતા, હાંજ પડી ને દી આથમવાનો ટાઈમ હતો. બાપુ કે સંધ્યા પૂજા કરવા બેહવું પડશે. એના શિષ્યને કીધું, એ કે બાપુ હા નો સંધ્યા પૂજા કરે, હાવજની ડણકું સંભળાય, કોક આવશે ને નાસ્તો કરી જાય બે નો. એ કે નહીં, મારા ગુરુનો આદેશ છે, હવે અહીંથી એક ડગલું ન દેવાય. અને આસન જમાયું બાપુએ. બાપુએ જમાયું એટલે ચેલાને જમાવવું પડે. બાપુનો બાપુ તાર લાગી ગયો, તુહી તુહી તુહી, પડખે ચેલો બેઠો, ઘડીએ ઘડીએ આંખ ઉઘડી જતી હતી. એ કે હાવજ બાવજ આવશે તો આવશે, અને આવા કપાતર બોલે થાય તે. આવ્યો અને ભાગ્યો, ઝાડવા ઉપર ચડી ગયો. એ કે ગુરુ ગયા. અત્યારે લગભગ આમ જ છે. હાવજ આવ્યો ને ભાઈ, એ ગુરુ મહારાજ જ્યાં ભજનમાં બેઠા છે એની બાપુ પરિક્રમા કરી, સામે બે બે પગ લાંબા કરી ગુરુ મહારાજને વંદન કરીને હાવજ નીકળી ગયો. ઉપર બેઠો બેઠો શિષ્ય જોવે છે, ખરું આ તો બાપુને પગે લાગીને વિયો ગયો, હું બેઠો તો મને લાગત. પાછો એ ઉતરીને પાછો બાપુ પડખે આવીને જમાઈ દીધી. ઘડીક થયું, બાપુ જઈ ગયા, બધું કર્યું ભેગું. એ કે બધું આ બધું મારે જ ઉપાડવાનું, કંઈક તો ઉપાડે, ચીપીઓ ને જોડી ને કમંડળ ને બધું મારે જ લેવાનું. એ કે બાપુ ચીપીઓ લાવો. ચીપિયામાં કડીમાં આંગળી ભરાવી અને આમ ચીપિયો ફેરવતો જાય ને બાપુ અરે વાતું કરતો જાય. એ કે બાપુ હમણાં આપણે બેઠા ને કે હાવજ આવ્યો તો બાપુ કે આવ્યો હોય છે. એ કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર ચડી ગયો. કે ચડી ગયો હોય છે. એ લાગીને વિયો ગયો તો બાપુ કે વિયો ગયો હોય છે. એમ કરતો જાય ને ચીપિયો ફેરવતો જાય. ચીપિયો ભરાણો બોરડીમાં, બોરડીમાં મધ બેઠેલું. હવે શાંતિથી બેઠું હોય ને મધને હળી કરો શું થાય બધાને ખબર છે. અને એ પછી ગુરુ નહીં મૂકે, બે ને સોંટ્યું હો, બે આમ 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 કરતા ગયા, બે ખેતરવા સુધી રાતા સોળ કરી નાખ્યા બે ને. પછી ઓલો ચેલો કે બાપુ એક વાત કહું. કે હું? એ કે ઓલો હાવજ આવ્યો તોય તમે હલ્યા નહીં, અને આવડી આવડી માખું બાપુ કે ઠેકડા મારવા માંડ્યા.
ગુરુ મહારાજ કે હાવદ આવ્યો ને તે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો, ના માયખું આવ્યો તે કપાતર તું છો મારી હારે. એમ કોના ભેગા બેઠા છો ને બાપુ એ નક્કી કરવું જોવે આપણે. ધંધો આખી દુનિયાનો કરાય બાપુ, કેરેટ કરે કેરેટ ઘટે ને એવો ધંધો કોઈ દી ન કરાય. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા માણા. અરે મેં ખટારો આંક્યો, મેં તમને કીધું ને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું, પણ મારો દેહ નથી અપડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી, તેથી 5 લાખની શરત મારીને આવજો મારી પાસે, હું પુરવાર કરી દઈશ. મારું મા બાપ કોણ છે, મારા ગુરુ કોણ છે, મારું કુળ કયું, આની ખાનદાનીની ખબર ન હોય તો મરી જવાય ભલા માણા. જીવન મળ્યું છે, મોજ કરી લ્યો, અનમોલ જીવન છે. અરે તમે જોવો તો ખરા ભલા માણા, છોકરા કાજુ બદામની વાગેઠું કરે, બોલો આપણને પાર લે નથી ચડ્યું સારું. થીગડા ઉપર થીગડા આપણી માવડિયું મારી મારીને એક આમ આંગળી જાય એટલું ફાંકું હોય ને તો આપણી માં એમ કે લાય બેટા હું 2 ટાંકા લઈ દઉં તને. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું, બોલો આવડા આવડા ફાંકા, અને પાછા એને બધા હારા વાળા કે આ પૈસા વાળા કે, બોલો જોવો તો ખરા આવ્યું. ઈ અમારું એક ટાબરિયું છે ને બાપુ, સુરેન્દ્રનગર નિશાળમાં ભણવા જાય, એને એવું જીન્સનું પહેર્યું હતું ફાટલું. મેં કીધું બેટા અહીંયા આય. મેં કીધું તારા પપ્પા જાય ગયા? કે મને કે એ કે સુરેન્દ્રનગર. મેં કીધું આવે એટલે મને કહેજે મારે વઢવું છે. મને કે કેમ? મેં કીધું પૈસા ન હોય તો હું આપું, આવા ફાટલા પહેરાવે છે. એ કે દાદા તમને ખબર નથી પડતી, ચોથી ચોપડી ભણે છે, મને કે તમને ખબર નથી પડતી. મેં કીધું કેમ? એ કે આને ફેશન કહેવાય. મેં કીધું બટા આવા પહેરી પહેરીને તો અમે મરી ગયા, ખબર નહોતી આવું ટાણું આવશે ને કે અમે હાશવીને રાખે તો અત્યારે તારી અરે અમે ન પહેરત. ઓલા માલધારી ઘેટા બકરાના ઉપર ફૂલડા પાડતા હતા ને, હાંડિયાને ને ઘેટાને ને બકરાને ફૂલડા પાડતા હતા. તેથી આ બધા પૈસાદાર શું કે, એ કે ઢોરા ભેગા રે, ઢોરા જેવા જ હોય ને, આ જોવો ને ફૂલડા પાડીને કેવા રાજી થાય. અત્યારે કરોડપતિના છોકરા આય ફૂલડા પાડે, બોલો આઈન પર ટકો હોય ને આઈન પર કાન ઢાંક્યા હોય, આપણને એમ થાય કે આ ઓલા માલધારીએ કર્યું એ આવ્યું. અરે જો તો ખરા પરિવર્તન તમને કહો, એક આપણે સંસ્કૃતિ ખતમ કરી નાખી. તમે જો આજનું વિજ્ઞાન એમ કે ફિલ્ટરનું પાણી પીવો, ફ્રીજનું પીવો, આનું પીવો, આનું પીવો. આપણા ગઢ આઈન પર ડોબા પીતા હોય ને આઈન પર બાપુ આપણા જણ પીતા હતા, કોઈ દી કોઈ રોગ થયો હોય તો મને કયો. આવળ બાવળના દાંતણ કરતા હતા ને છેક સુધી બાપુ શેરડીને શેણ્યા કકડાવતા હતા. અત્યારે કે શિબાકા વાપરો ને કોલગેટ વાપરો ને અંબિકા વાપરો, વાપરો થઈ જાય ગબિયું જેવા મોઢા. અરે સંસ્કૃતિ પથારી ફેરવી નાખી સંસ્કૃતિની. સંસ્કૃતિનું જતન કરવાની જરૂર હતી. આપણા ગઢાની વાતો છે ને બાપુ કંઈક નોંધ કરવા જેવી હતી, પણ કોઈ કરી જ નહીં.
અમારા મોટા બાપુ કહેતા એ કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો, તો જ મહેમાન ઘટે ને ઘટે જ નહીં કોઈ દી. આ સાધુડાને બાપુ સલામ ન કરવી પડે, હજારો માણા. હમણાં મહેબૂબભાઈ વાત કરીને રાતે 12 વાગે બાપુ આપણું બૈરું નો રાંધીને ખવડાવે, આ બાવા ખવડાવે. દુનિયામાં હજી મગજમાં ઉતરતું જ નથી આપણને. વિચાર તો કરો, આપણું બૈરું હોય અને એમ કહો કે હું ભૂખ્યો છું, તો એમ કે ઈ સિંગદાણા પીડા ખાઈને હુઈ જાઓ, કોઈ રોટલો ન કરી દે. આ સાધુડાને શું આપણી પાસે લેવું છે બાપુ? રાતે 2 વાગે આવ્યા હોય તોય ખાધા વગર ના છો બાપુ, પોતે રોટલા કરીને તમને મને ખવડાવે. આ કયું ભજન છે? આ કયા બાપુ વાવટા ફરકે છે? રામદેવજી બાપાનું આયોજન છે ને, જ્યાં જ્યાં હરિહર હાલે છે ને બાપુ, ત્યાં પીરના પંજા છે. નકર બાપુ રૂપિયાના ઘર ભર્યા હોય તો ન હાલે. મારા રામ, આ પીરના બાપુ પંજા. હમણાં માએ વાણીમાં કીધું ને, ઘોડલા ચરંતા દીઠા રામા પીરને, બાપુ રામદેવજી વિયો આવ્યો આયા, ઈ કે આયા ભલે ધૂળ ઉડતી. આ આપણી કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતીમાં એનું પોતાનું પરિવાર, મેં હમણાં કીધું એમ, પોતાના નથી સમજી ગયા. રામદેવજી બાપાએ કીધેલું કે દુનિયા તમને કોઈ કાંઈ કહે, મારી સમાધિ ઉપર તમે ખોદવાની વાત ન કરતા, કારણ કે હરભુજીને બેયને મળવાનું હતું. હરભુજીને ખબર, રામદેવજી બાપાને ખબર હતી કે હરભુજીને મળીશ ને તો આવડા અમને શંકા જાગશે, અને પેલા ચેતવા હતા તોય ન સમજી ગયા. અને એ વાતને જો બાપુ સમજાવો તો આજ રાજસ્થાન બાપુ હોનાનું હોત, એક લખી લેજો. આજે એવું કોઈ કામ નથી કે રામદેવજીનો વાવટો ન હોય, રામદેવજીનું મંદિર ન હોય, કે રામદેવજી બાપાનું મંડળ ન હોય. કેવડી કૃપા! હું તો બાપુ આ મારું હાલ્યું હોય તો રામદેવજી બાપાના પ્રતાપે જ હાલ્યું છે. અને રામદેવજી બાપા અને મેલડીમાં અને હનુમાન, આ ત્રણ દેવ એવા છે ને, સવારે નાળિયેર માનો ને બપોરે તો ભડાકો થયેલો જ હોય. તમારે લખવું હોય તો લખી લેવાનું. એક તમારે 4 કલાકમાં તમે ધારો એ થાય. એટલે કહેવાનો મારો મિનિંગ કે સદગુરુ મહારાજની શાન હોય ને સદગુરુ કે તમે કરો ને, બહુ આડું અવળું દોડવાની જરૂર નથી. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ચા છે? એટલે કીધું ભાણકે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. આ બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. કોને ભગવાન કોને મળ્યો? હું તો એમ કહું, હા બેઠો હામો, તમને દેખાતો હોય, મને દેખાય છે, તમને ન દેખાય, તમારી આંખોના ચીપડા વળી ગયા છે. ક્યાં તમે ગોતો? એક સાધુની ઝૂંપડીએ તમે ઘરે કંટાળ્યા હોય છોકરાથી બૈરાથી, અને તમે મંદિરે જાઓ, આવા સંતો પાસે જાઓ અને એમ કહો કે બાપુ મારે મરી જવું છે, હું કંટાળી ગયો છું. સાધુ એમ કહે કે ભાઈ 2 દી અહીં રોકા, આનંદ કર, 2 દી પછી તારે મરવું હોય તો મરી જાય. એ કાળનો વિહામો બાપુ એ સંત કરી શકે. બાકી મંદિર બાપુ કરોડો રૂપિયાના ખર્ચા હોય ને, ત્યાં રામાપીરની મૂર્તિ હોય તો ભલે, રામની મૂર્તિ હોય તો ભલે, ત્યાં જઈને કહેજો કે મારે મરી જવું છે, એ મૂર્તિ તમને કહે કે 2 દી રોકા અહીં. આ જીવતી જાગતી મૂર્તિઓ છે, જો નક્કી થાય તો નક્કી, જે ભગવાન ગયા.
આ સમજાય એવું જ નથી. આ મારા પોતાના જાત અનુભવ છે બાપુ, તમે સાચું માનો કે ન માનો, બાકી સંતોની કૃપાથી બાપુ મારા પોતાના જાત અનુભવની વાત કરું કે બાપુ મરેલા બેઠા કર્યા છે મને મારા હગા બાપુ. આ મને પોતાના અનુભવ છે, રામદેવજી બાપાના પ્રતાપથી મરી ગયેલા બાપુ જીવતા કર્યા છે, મેં મારી નજરે જોયા છે. આપણે જો અમારા ગુરુ તો એમ કહેતા કે ભગવી કફની હામી મળે ને જો સીતારામ ન બોલી શકો ને તો મરી જાજો, તમને જીવવાનો કોઈ હક જ નથી. રામ એક સાધુ હામો મળે અને સીતારામ જો ન બોલી શકો તો આ દુનિયામાં તમને જીવવાનો કોઈ હક નથી. સંતોની બાપુ આપણા વડીલોની વાતો તો કંઈક હંકરો કર્યા જેવી હતી. આપણે કે ને બધા કે નાચ છે એ ગંગા, નાયતે મરવું નાયતે તરવું, આપણે કે ને બધા. અમારા મોટા બાપુ કહેતા હતા એ કે નાચ છે ગંગા એ વાત હાચી, પણ એ કે ગંગામાં નવાય હાકળ ચાલીને ધૂમકો ન મારે ને ગંગા જે પસાડી પસાડીને મારે ને એવી કોઈ ન મારે. આ નોંધ કરવા જેવી વાત નથી. ગંગા જે તમને મારે ને એવી કોઈ ન મારે, એને નવાય ખરું કે હાકળ પકડીને નાવાનું, બહુ ઊંડા નહીં ઉતરવાનું. ગઢાની વાતો બાપુ કોઠા જ હતી ને, આજનું વિજ્ઞાન કે આજનું ભણતર કોઈ ન શીખડાવે. બહુ બાપુ સમય એવો જીવવા જેવો આવ્યો છે. અને હું તો એમ કહું, ઝૂંપડામાં કોઈક રહેતા હોય, કોઈ ગરીબ માણસ રહેતા હોય ને, અહીંયા બાપુ 2 કિલો લોટ દઈ આવો ને, એ લુગડા વગરના છોકરા રમતા હોય ને એક પાર્લેનું પડીકું આપી આવો ને, અને એ છોકરા ખાઈને તમને બાપુ કાજુ બદામની બાપુ ઓગીઠું કરો છો, એને ખબર નથી પાર્લે કેવું હોય. એને પાર્લે આપી હોય એના પેટમાં જાય ને પછી આશીર્વાદના ધોધ છૂટે ને, મારો નાશ બાપુ એમાં આંગળી ન ચીંધી શકે. કરવાની જરૂર તો આ છે.